દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
વડિયા તો જબરજસ્ત હો. વડિયા જોઈને તો મને ગીત યાદ આવી ગયું. પેલું ગીત ના હોય ને, આ તો ગઈ જ નાખવું. એવી વરિયાળી નો ફૂમતો ચાર ખોવાણી મારી અડુમણી. એ આ તો આમાં નહીં, પેલા હું ગાતો ને તેમ ભલ ભલા કલાકાર હોય ને તો ગજી લેજે મારે હાથમાં પકડજો, પણ આમાં બસ મેળ લીધું. પાછું કોમમાં બેમાં આવ્યું ના કપાઈ લેજે. વરિયાળી વરિયાળી તો જોરદાર છે. વધારે નહીં કહેતો, આટલા દસ કોથળા વરિયા થઈ જાય ને તો ભગત તો પૈસા વાળો થઈ જાય. તાન ખરેખર ના તો હારું રેતવા દેજી. મોસા પર ડોશિયા છે ને તો હમણાં ગોધાવશે મને. કાળો ભેંસ.
ઓહો ભગત, ઓ ભગત, બાર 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 આબાદ આય, આબાદ
હા બોલો ભાઈ. હા અરે બરાબર ટાઈમ નહીં માર પાસે, બોલો ને યાર.
આબાદ આય.
બોલો રેજી વિશે કેજે પેલા.
વાર એ તો જબરજસ્ત પડી છે, પણ હાથી ઉતારજી.
હા
એટલે ખબર નહીં તને?
ઓ ખબર છે, ભમરા ઉડી એટલે મોય એટલે ભમરા ઉડી.
એટલે ભમરા નહીં, ભમરાનો બાપ આવ્યો છે.
હા ભમરા બાપ ના હોય,
એટલે તને હજુ ખબર જ નહીં ગોમમાં હું ચાલે છે, તને ખબર છે?
શી ખબર શું ચાલે?
એટલે ગોમમાં દીપડો આવ્યો છે.
હે ચોકર
તાણ એટલે તમારે તો હું બધાને કહેવાય રહ્યો છું આપણે, કારણ કે બધી વસ્તી ખેતરમાં જ રહેશે.
વાત કહું તને, એટલે ગમમાં દીકરો ના આવે, એ તો જંગલમાં આવે લે. તાન
એટલે પણ જંગલમાં હોય, પણ જંગલમાં છૂટો પડી ગયો છે એક.
થોડા કોણ તો છૂટા પડી તો વાત કરી તું ઈ યાર. થોડો કોઈ કૂતરો એટલે છૂટો પડી જો લે, શી વાત કરી તું તો?
એટલે આ તો છૂટો પડી જાય જંગલમાં ઈ, એટલે તને કહેવાય તો. અને ગામમાં તો બીજા પેલા રહે ને આપણા ખેતરમાં, ઈવોને બધાને કહેવું પડશે, કારણ કે સમાચારમાં જોયું તું અને આપણા ગામમાં બે ત્રણ જણા ભાડ્યો છે પાછો.
ઓહો પણ કોઈક વાત કહું, સમાચારમાં ના જોવાય લે. તાર એક તો કૂતરાનો ફોટો પાણી મૂકી દો કે દીપડો આવે ગામમાં.
એટલે
આપણા ગામમાં હરખાય કૂતરું આવતું નહીં લે.
એટલે કૂતરું નહીં આવતું, સાચી વાત છે, પણ આ બધા ભાડે છે એ ખોટું કહેતા હોય છે કોઈ?
ના આવે તો હે જ ને ભાઈ, હું જ ના માનું.
હવે તો આ તો માનવાની વાત નહીં, તારા માનવા મોન, ના માનવા કોઈ નહીં. હવે હું તો જઉં છું આ બાજુ કેવા.
પણ આ વાત જ મને જેવી નહીં ને. તાર આ ગામમાં તો કહે ને તું ગોડો ગણાય લે. તાર ખબર નહીં પડતી એટલી
ભગત, આ ના માનવા કોઈ નહીં, હું તો જઉં છું. અને હો રાખજે પાછો, આ તો કૂતરું નહીં, દીપડો છે. આયા કોણ કઈ ગલ છે ને જો.
વાત તો. એટલે વાઘ ને દીકરો બે લડી એટલે કોણ પોકલે?
અલે એ તો આપણે થોડા જોવા જ્યાં છીએ,
અરે વાઘ પોકલે વાઘ. તાર
એ તો બરોબર છે, પણ માણસના દીપડો બે લડાય એટલે કોણ પોકે?
માણસ પોક.
તું બંધ આવી, તને કોઈ ખબર નહીં પડતી. તારે ઉતારી ઉતાર, નકર હું તો હેડો છું આવી.
ખબર ખો તને પડતી નહીં લે. તાર મોસમમાં આવે દીપડો તો બે ઠંગા મેળે આડું તો પટી જાય લે.
એટલે આ તો ગમમાં હાથ પડાયો તો કે કોઈ એકલા માણસ કોઈ રહેતા નહીં. જોરો નિકમ બબે ત્રણ જણા રજ્યો.
એટલે તું ગજો બની જકો લાલા.
એટલે ગોયતો તો નહીં, પણ આપણા કુટુંબમાં કેવું પડે.
હાલ હાલ હેડવાન કઈ એટલે મોડ થાય મારે, પણ ડોશી હશે બોલશે મને.
હા, રાતમી ઉતારજે.
તાર હવે હું કદી જિંદગીમાં બીવાતો નહીં. ના ના કે ગામમાં દીપડો આવ્યો, ધોવા રાખજે આવવાની આગળ ને કહો ખાઈ જાય એમ ના એમ. મને તો વળી ઉતાર દે, ખાલી ખોટા ખોટી કરવા આયા. ના ના જો કા કરી રહ્યા છીએ. આ વળિયા હાડી પાડી જાય ને એટલે ભગતને બીવરાવા આવી યાર. તો ભગત તો બીવાયો છે. હું તો આવા છે, અવાજ આવવાનો આવે હજુ બોલશે. સો ટકા પેલો ખોરો કઈ ગયો ને કે દીપડો આવ્યો. હઈ હઈ દીપડો આવ્યો. ના હઈ હઈ આયો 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 આયો. બાપા રે, દીપડો આવ્યો. ખોરા ખોરા ખોરા. ભગત એ બાબુલા તારું બેટ જાય મારતો નહીં લે ગયરા.
બાર તો નહીં, અરે બાર તો નહીં. આ તુજે હાથમાં કોટા પી ગયા.
ઓમ હેડ ઓમ હેડ તું દોર એમ જીમ નહીં.
ચમ હું લે દોરી પણ.
લે દીપડો આવ્યો, લે દીપડો આવ્યો.
હા, હું વાત કરી.
એ એ ઈ નો હમો કા ચોમ હેડ દીપડો આવ્યો.
હા, અરે પગ તો કે આવ્યો.
આ ભગત જો કે કરી રહ્યો જોયાકમાં એકલો દીપડાને મહી નાખે ને એવું કરી રહ્યો. અરે મોનવું હોત મોન, ના મોનવું હોત કોઈ નહીં, મારે તો કેવું પડે. અને આમ ગમમાં બધા
ભાઈ, બચાવો જલ્દી.
ઓય થાને ઈ એ ખોરા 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 ખોરા
હું એટલે હું આ ભગત
દીપડો આવ્યો, દીપડો, જલ્દી દો.
અલે અને બાબુ બે તો યાર
અરે કે દીપડો આવ્યો.
ક્યાં તો હું આને કઈ નહીં મોન તો નહીં આવે બાબુ.
હા,
આપણો ગામમાં દીપડો આવે છે ને તે હું કીધું એકલો વરિયાય ના ઉતારતો તું.
ના હેડો, હેડવા કરો અહીંથી.
એટલે હેડવા નહીં, અભી તો ના આવે, બહાર તો નહીં નીકળે.
અલે આપશે લે મારી વળી મારી જતો છે ડુ યાર.
કીધું તો મેં કીધું તું ને.
હેલ કે
હવે ઉભો રે, વાત હોભળ મારી.
મારો વાપર્યો નહીં તારી વાત બાપા.
હવે તો ત્રણ જણા થઈ ના આવે, હવે તો કોઈ હોય કાં.
ખોરભાઈ તો મન ખાઈ જાય, તમારા બહેરું રોટશે એના કરતા હેડો.
અને અમારું થશે.
એટલે કહું બધાનું રોટશે એના કરતા હેડો અહીંથી.
તું હવે બેસ, કોક કરીએ છીએ આઈડિયા, કોક કરીએ, તું બેસ હોય.
ખોરભાઈ
શિખર આવા તો હું પૂન કર્યો તો તે દીપડા જોવા મળ્યા ખોરા.
એવો પાપ કર્યો તો પૂન કર્યો તો
એટલે હું તો પૂન કર્યો તો લે
પૂન નહીં કર્યો, પૂન કર્યો તો દીપડો ના આવે. તમે પાપ કર્યો છે તાણી આવે છે.
ખરેખર ખોરા આટલી ઉંમર થઈ ને પણ આ જ વાત વાપરી મુએ તો ગમો દીપડો આવ્યો.
એટલે જોયો તો તી
જોયો તો પછી
હું કીધું તું કે નતું કીધું કે તને?
શું દેખાય?
એ પણ એ તો કૂતરા જેવો કલર હતો યાર.
એ તો એના જેવો જ હોય આમ ચટ્ટા પટ્ટા વાળો.
એવું હોય એટલે
તાણ અને હું કઉ છું પેલા યુવાન કહી આવો, સરપંચ યુવાન સમાચાર આલો.
ભાઈ
માં હાલે જાઉં ભાઈ, માં આ જો ને અને જો આ દીપડો ખાઈ જાય શું કરું હું?
અલ્યા તમે એ બાત કહી આવો અને હું આ બાત ગામમાં કહી દઉં છું.
એ કોણ કે તઈને અંગાત પડી હતી
અલ્યા તઈને તો ના જવાય, બધાને તો કહેવા જવું પડશે પછી.
પણ મને બીક લાગે છે.
સરપંચને કે પેલા દીપડો પકડવા વાળાને બોલાવો, એવું કોઈક આઈડિયા કરો કે આ તો સરપંચ યુવાન પાસે જઈને પેલા પોતરાપુર વાળાને બોલાવે ભાઈ.
દીપડો પકડવા આવી માણસો ના, કોક તો કહું પડે ખોલ ભાઈ હો, ને કઈ નહીં કોક મહિના ખાતું કરવાનું. એના દોત જોઈએ, દોત આવો તેના દોત હતા.
હું વાત કરી ભગત.
આમ પંજો તો આવડો મોટો પંજો પડે ખાલી.
હા
ઓહો
હું તો વાથે પડું પાછા, બાબુલાલ એમ કેતા હતા.
ભગત પર તો ખરાબ વાત તું.
હું બાથે પર જોવા જ નહીં પાછળ વળીને તો
તો હવે એડવાન્સ કર, સરપંચ કહીએ કે આવું ના ચાલે, હવે તો આને પકડી પાડવું પડે.
હું કહું એ થોડો મળશે જી બાબુ.
અલ્યા મોર તો હું થઉં છું, હવે હોય તો ના આવે રે.
હા બાબુ વાત લે બાબુ, તું ચીડી થાકે.
એ કોરભાઈ હું એમ કહું કે જંગલમાં કઈ ખાવા મળતું ને દીપરા વૈકન આવી.
અલ્યા બાબુ એવું ના હોય, આ ઈવન ગ્રુપ હોય ને એમાં છૂટો પડી ગયો હોય ને ઈવન ઝુંડમાં.
એ એ હવે ગ્રુપ ના હોય
એવું હોય
ઓહો અલ્યા ઝુંડ આ તો ભૂલી ગયો હું તો.
લે. હા કે કે તારા આવો ને બોલતે તાર હું કહું અરે ગમું લેવા આવ્યો છે તે.
આમાં ભગત કેવું છે, દિશા ભૂલી ગયો હોય એના દિશામાં જવાનો ના વળી ગયો અરે દિશામાં.
હા અવરું રોલ આવી ગયો હાથમાં નહીં બરાબર,
ઓહો એટલે આઈ ગયો આપણા ગામમાં.
પણ ખાલી ખોટો ગમવા આવ્યો કે.
મને ખબર પડી. ચા મારે ખબર ભગત તન રોટલા કોઈ નાખતું ને જંગલમાં એટલે રોટલા ખાવા આવ્યો
હા
અલ્યા બાબુલાલ જંગલમાં રોટલા ના હોય.
તાન.
તને હોય ખોરા.
અલે એ તો આપણો આ બધો જાનવર મારી મારી ખોય રે, મય જ નાખા હાથમાં તો જ્યાં
તો આપણે મહી નાખીએ તો તાન.
હું કહું આપણે ઘેર આવે બાજુ રોટલો ખાવા ના ચાલે ને
લેડો તાન ભગત નહીં જવું.
ખવડાવો તો કે વરિયાઈ નતો આવ્યો.
આય તો
અને તો યા ઝાડ ઉપર ચડો ને તમે તો એ તો ચેડી ચેડી ચડી જાય પાછો.
હા જાવ બસ જરા.
ઓહો
ઓહો તો આપણે મરી જ જાય તારે હું કહેવાના કે.
એટલે વના હું પકડવો જ પડે, બીજું કશું થાય ના.
હા તે હું કહું આ પકડવાળા આવતા છે એ માળા નહીં લે
એટલે એ તો એવું કોઈ ઇન્જેક્શન મારી ને એટલે બે ભોન થઈ જાય.
ઓમ કરીને ઢીચું લે
હા એ તો બંદૂક હોય એમ પાસે.
આમ ગોળી વાગે તો ચોક મરી જાય.
એટલે ગોળી ના હોય એમાં તો ઇન્જેક્શન ભર્યું હોય એમ કઈ આમ મારી ને એટલે તરત એની બેભાન થઈ જાય.
હા ઓહો સમજી ગયો.
પછી એને પોતરા પૂરતો હોય. સમજી ગયો ને? હવે હવે વધારે લપ ના કરતો.
તો મોડું થાય મોડું થાય કે બીક લાગે.
ડોશી કહેતી હતી કે આપણે પેલા ટેકરી વાળા રહે ને એંડા એરા ઉતરાવા આવી જાય તે મજૂર કઈ ન જવું કરવા પણ એક કે મજૂર આવતું નહીં યાર. ના હોય ને તો એકલો ને એકલો ઉતારી નાખું. ખાલી ગોટા પછી દોઢસો રૂપિયા હાલવા ન કરતા મો હા કાઢ.
મગનલાલ
હા બાજુ હું કહું એક કામ પડ્યું, કામ કરશો?
હા બોલો બોલો બોલો.
ઈંડોન મજૂર કરવા જતો ને ઉતારવા પણ કોઈ આવતું નહીં અને દોઢસો કોઈ ના હોય ને તો આપણે બે જણ થઈને અને ઉતારી દઈએ.
હા
હું તમને દોઢસો ના બસો આલ દઉં.
મગનલાલ, હું કહું તમે ઈંડા વાયા ને ગન્ના, એ તમે મને અડધા આલો ને ઈંડા તોય મારે નહીં આબુ ઉતારવા.
હા હા બાબા હા તમે એટલે
ખબર નહીં કોઈ વાત નહીં હોબરી.
વાત તો હા ને વાપરું ચોવીસ કલાક ખેતીમાં પડી રહું હું.
પેલો દીપરો આવ્યો છે, દીપરો ગોમમાં.
હા તે દીપો
તાણ દીપરો નહીં, પેલો દીપરો નહીં આવતો જંગલી, જંગલમાં છૂટો પડી ગયો છે આપણા ગોમ બાજુ.
ઓહો આપણા ગામમાં આઈ ગયો.
તાણ આઈ ગયો તાણ.
મને બીક લાગે.
ચાલે અરે કણ એટલે આ હોટાઈ એરો ના મળે.
એટલે હા
ના થેડ સરપંચ ના એકન જઈએ, જોણ કરવી પડશે.
લેરજી.
નકયા ગોમમાં તો નહીં આગા પાછું થઈ ગયું, કોક કોકને ઉપાડી જાય તો ચોક.
હા હા, અને નહીં મને ઉપાડી જાય તો કાક કાકયા એકલો યા શેતી કરી જાઉં અને વચ્ચે વચ મારું એકલાનું સાપડું.
વાત સાચી છે. પાછા પાછા તમને તો ખબર નહીં ને એટલે ક્ષેત્રમાં જતા રહો તમે તો.
હું તો યા તમે ના વાત ને પાંચ મિનિટ તો ઈંડા ઉતારવા જે ભેગો જતો પેલી ટેકરી.
હા હા, તો તો પાછા ના આવે વળીને તમે.
સાચી હતો કાળુ ભાઈ, પટાઈ જ દ્યો. પણ હું કહું આપણા ગામમાં આયો એ કોને જોયું?
હા, બધાને ખબર છે, આખા ગામને, તને જ નહીં ખબર.
ઓહો, આ જોજો તમે આવી ગયા ને તે સારું થઈ ગયું. સારું મારા ભગવાન આવી ગયો.
આપણા ગામ વાળા બધાને ખબર છે, આજુબાજુ ગામ વાળાને ખબર છે ને તમને જ નહીં ખબર ખાલી.
પણ હું આખો દાડો કીધું ના શેતીમાં શેતીમાં ઊંચો આવતો હોય નહીં અને ના હોય ને તો આપણે સરપંચ આવી જઈ અને જોણ કરીએ.
શેતીમ ને શેતીમ એક દાડો મરી જાઓ ના હોય તો કહું ખબર હે, સરપંચ ને કેવું અને પકડાવાનું કરજો.
ના હોય ને તો પેલા ક્યાં પોદરાપુર ને પોદરાપુરમાં કે કોન્ટેક્ટ કરો અને કે તમારે દીપડો આવી ગયો ને તે લઈ જાઓ પાહો.
હા, ઓહો, એવી તો સારી ખબર પડે છે પાછી પોજરાપુરની તો.
આ તો શેતીમાં પડી રહ્યો ને એટલે ના કયા બધી રીતે પાસ જ છું હું.
એવું છે, લેવડો તાન.
કાળો ભાઈ બીજી ચી વાત ખબર હે કે આપણા વરિયાળીની અને એંડોની અને રાયડાની ફૂલ સીઝન આવી જઈએ.
હા હા, સીઝન એ ફૂલ આવે છે, મજૂરે કોઈ મળતું નહીં. નહીં વરિયાળી મત બેહી રહ્યો, શું કરવાનું?
વરિયાળી ઉતારવા જઈએ અને નહીં આપણે પકડી પટાઈ દેતો.
આ વચ્ચે વાળી રીલ્સ આવી તું, હવે દીપડો આવ્યો.
હા, ના ના બરોબર છે, બરોબર છે.
આ જો કે અને આપણો દીપડો તો બેસી રહ્યો હે.
હેલો,
આ જો કે વાતો કરો છો મોટી મોટી.
હા કશો વાંધો નહીં, એ તો બધું થશે. સહી સિક્કા તો હું કરી આલું છું ને. હો
સરપંચ
આ સિક્કો હું મારો છો, આપણા ગામમાં સિક્કો વાગી ગયો.
એટલે જિંદગીનો વાજી છે સિક્કો એમ કે પણ
ઓ ના ના એ તો થઈ જા.
અલે મેલો કા ફોન,
તો કર દીપડો. હા હા, દીપડાની વાત મેલો કે આપણે પેલી વાત પેલી કરવાની છે. એમાં થઈ જા. ઓ થઈ જા, એમાં કમાણી છે આપણે બેન.
પૈસા મળીને એટલે વાતો કરી પાછા.
હવે પૈસા લેતા લેતા પેલો દીપડો આવશે ને તો પટાઈ દે આ પાહો.
ચોકડ આવ્યો છે વડનગર તાલુકામાં દીપ. આપણો ચોકડ નુકસાન છે.
આપણા તાલુકા નહીં ગામમાં આવી ગયો આપણા.
હા પછી ફોન કરું.
મેલજો ડફણું.
એટલે એવું છે,
આપણા ગામમાં દીપડો આવી ગયો, હું હોર રાખો.
એટલે હું વર રાખવા સરપંચ થયો છું.
તાર હોર તો બધી રાખવી પડે કે આખી ગામની રાખવાનું હોર.
ના ના, એ મારે થોડું જોઈને બેસી રહેવાનું દીપડા લે
ગામના છોકરાને ઉપાડી જવા તો
તે મારે હું લેવા દેવા એમાં લે વર રાખવી પડે છોકરો હોય તો.
ચમ ગોમ તમારું નહીં?
અલે ગોમનો ધણી ખરો પણ બધી વર તો ના રાખું કાઢો.
ચાલ એ નહીં કહેતો સમાચાર નતા મળે.
કોક કરવાનું કરજો એનું તમે.
હાલ ના ફોન આવ્યો, તમે નતા વાપરતા, એ તો કઉ કરાવું છું પછી.
એ
એ તો તમે સહી શીખવાનું કહેતા હતા.
શેડીથી નથી આપણી વાત.
એ દીપડો રહ્યો આપણા ગામમાં આવી ગયો તો એ તમને ખબર નહીં. આપણા તાલુકામાં તાર શું કરો?
અલ્યા મગનલાલ, મારા હત્તર હલાળા હોય સરપંચમાં, તમને ના ખબર પડે.
આ તો આપણા ગામમાં આવી ગયો, હવે આજુબાજુના ગામમાં જાય ના,
કરું છું બધી વ્યવસ્થા કરું છું. પેલો
એના મોડે ના હોય ને તો પેલા પોદરાપુર વાળાને ફોન કરી દો.
એટલે સરપંચ ને શીખવાડવાની જરૂર નહીં, સરપંચ હોય ને બધી ખબર રાખે છે.
હા, ઓના કોઈ એંડા ઉતારવા તમારે આવવું પડશે મારા.
તમને
તાણ મને એકલા નહીં જવું પટાઈ દે તો શું કરવાનું? એના મોડે ના હોય ને તો પેલા પોદરાપુર વાળાને ફોન કરી દો.
હજી અઠવાડિયું લાગશે.
હા,
હાલ વાત કરી પોદરાપોળમાં અઠવાડિયું લાગશે. તાર તો કે ગામવાળા અળીએ ચડતા.
એટલે અઠવાડિયા સુધી પટાઈ દે હતો કોકના.
એટલે કોઈ પટાઈ દે નહીં, મારા એંડા વરિયાળી અને રાયડો બધું હાવ કેવું કઈ જાય.
સરપંચ બતાવો, સરપંચ આવ્યો,
ચોકડ આવ્યો? શું થયું?
પેલો દીપડો આવી ગયો છે.
હા,
હા, ભગતની વઘારીમાં જ છે.
ચોકડ આવ્યો? હા
અરે અરે મગન નેતો તો
અલ્યા બાબુ હું છે એટલે
દીપડો આવ્યો આપણા ગામમાં.
હા, તાન મને તો બીક લાગે ખોલ ભાઈ જો.
સરપંચ હું વાત કરું, દીપડો આવી ગયો, બતાવો ને કે હું જ્યો આમ.
લે ગામમાં કોઈક આઘું પાછું થાય એટલે તારાથી જ ચમ થાય છે લે.
મારે એ નહીં હોય તે નંબર જોયો ઈ મો લે.
હે મગનલાલ, બે વાતમાં કોઈ ના હોય, અને જોયું હોય ને
એટલે બા હા પણ ઓને વરિયાળી રહી ઈ કણ તો મારું સાપરું છે.
હગ હું એ મગનલાલ હગી વાસી જોઈને આવ્યો છું.
કશું કોઈ ના. બેજો ખોળા બે.
અરે અરે માનતા નહીં.
હા હા ચોકલો
એટલે તું આટલા આ સરપંચ હે ને એટલું શેટી હતું.
હા ચવડો હતો.
આ હું કૂતરા જેવો.
હા
તાન
એ
હા સરપંચ ગમે તે કરો હવે.
આવડા આવડા દોતી સરપંચ એના તો તાન
એ તું જોયો? એ એ હા કા કૂદવાની જરૂર નહીં. એક એક માણસ તું જોયો
સરપંચ ભગત ક્યાં કરે હાથ ઓમ
એટલે એમ નહીં એ બાબુ માં, એટલે તું જોયો એમ કે, એટલે તું જોયો જ નહીં ને.
ભગત ને કીધું તાના મને ખબર પડી નહીં જોયો તું.
કાળું તું જોયો?
સરપંચ
વાત હોભરી છે, ખાલી
એ હા કા લે, હા કા તું
એને પંજા જોયા ખાલી.
વાત હોભરી છે, ગામમાં આવ્યો છે.
ખોળા તું એ જોયો
જોયો જ નહીં, પણ આ ભગતે પાડ્યો તો.
તો પછી ભગત ના જેવા બધા પોળા ઢંડું થઈ ગયો. ઓમે ઓમે ઉભો ઉભો થા તું.
આ છે દીપરો હમણાં.
અલ્યા તું ઉભો થા ને,
એના પગ જોયા તમે ખાલી? આ આવડા મોટા પગી મગનલાલ.
અમાર જોવાની જરૂર નહીં.
તાન
તું જોયા ને એટલે આખા ગામને જોયા.
તાન ભાઈ મોળો કતાન
કેવડો હતો દીપડો?
આ ઓના જેવડો.
હા અલ્યા
તાન
એટલે મત
ખોળા એનો રો ની ઊંઘમાં છે હજી.
આવરો એ
પણ સરપંચ સાચું કે છે, પેલા પોદરાપુર વાળો બોલાવો ને તો પકડી દો.
આવરો તો આવરો.
અને
એનો કલર કેવો હતો ખબર હે? કૂતરા જેવો.
કૂતરા જાઓ અને દોત હતા.
ઓહો આપણા દોત હતા.
ખોટી વાત,
તાન
શું ખોટી વાત?
ખોટી વાત ખોળા, ખોટી વાત છે.
અલ્યા તમે ના બોલાવો કોને? મને નંબર આલો, હું બોલાવું.
તું અમદાવાદમાં પોતરાપુરમાં તે દીપડો જોયો તો કે નતો જોયો આપણો બધો?
જોયો તો એના આવડા આવડા,
તો એના દોત ચેવડા હતા? તો ભગત ને પૂછજે ચેવડા દોત હતા?
પણ આ તો ગહેરો હતો સરપંચ, ગહેરો.
પણ આ તો
હા તો હોય.
એટલે ચેવડા હતા કઈના?
આવડા મોટા
લે
હા મને તો બીક લાગે સરપંચ, ગમે તે કરે અને દીપડા રહે ને એને ઓળી કરી નાખો.
જોજો.
ચોક એના ગમણિયા દોત આવ્યો હોય તો.
હા
ના ના એને તો બધા દોત આવી. ઉભા ઉભા, ક્યાં કલર નો હતો કે છે?
હા કાબલ ચિત્રો.
હા કલરમાં કઉ છું.
ઓહો કાબલ ચિત્રો કહું છું ખરા તાન.
એટલે ખોળાવાની કલરમાં જ ખબર પડતી નહીં. ઉભો ખોળા, ઉભો. મારા ઘર આગળ કૂતરો પડી રહેશે, એ કૂતરાનો કલર કેવો હોય છે?
હા એ દેખાડી
હા,
અલે કાળો છે કાળો, દેખાડી નહીં.
દેખાડી કલર. પણ આ દીપડા કલર જેવો હતો ખબર હે? કૂતરા જેવો જ હતો. કૂતરું જેવો કલર નો આવે.
અલ્યા ખોળાવાની કલરમાં કે બલરમાં કોઈ ઠેકાણો પડતો નહીં.
અને
અલે કૂતરો તો જેટલી જાતનો કલરમાં આવી, બધા કલરમાં આવી.
એ આવી રીતે વાસ્યો હતી,
હા
હે, ખરી વાત ખોળા.
આવી મોટી વાસ્યો તાર.
સરપંચ પણ મને વાત સાચી છે હો, કારણ કે મેં સમાચારમાં જોયું તું અને મને પાછો ભાળ્યો છે.
અલ્યા આમાં તારમાં તો ખોળા મુએ જોયું છે, પણ દીપડાની ઓશો આવડી મોટી કોના હોય?
અને પેલો અવાજ શું કરતો હતો?
અલ્યા હાથીની ઓશો હોય આવડી મોટી તો.
પણ એક કામ કરો કે જોવા જઈએ અડજો ના આવે તો બધા.
અને એનો અવાજ આપણો ખરા અવાજ આમ ગયા કરતો તો યાર.
ગમે તે કરી અને દીપડાને ઠેકોણે કરી દો.
કશો વાંધો નહીં ખોળા, હું પોદરાપોળમાં વાત કરી છે તે અઠવાડિયા ચેડી આપણો ગામનો નંબર આવવાનો. તાર જો જો બધા વાપરજો, પછી એમ ના કહેતા કે સરપંચ જુઠ્ઠો છે.
હા
હા,
પોદરાપોળમાં હમણાં વાત કરી બે વાગે,
તે આવી છે ને,
આખી વાત તો સાંભળ.
બોલો.
કે ઈવોને કીધું કે તમારો હાથમાં ફોન આવ્યો છે સરપંચનો,
હા
તે હાથ દાડો ચેડી આપવાના છે. તાર તો સહી સલામત આપણો બહુ હોર રાખવી પડશે.
તે આ દાડા કરવાનું, આ તો જેટલો માણસ ઓછો કરશે.
અલ્યા પણ ખોળા નંબર આવતો એ પ્રમાણે આવશે કે
એટલે એવું કરવાનું સંખ્યા ના.
આપણે કશું કરવાનું નહીં.
હા
રાત હોય દાડો હોય ને તો એકલા એકલા નહીં ફરવાનું, પાંચ આદમી અંગાત રહેવાનું કીધું છે.
હા, એટલે
પાંચ જણોને અંગાત રહેવું પડે.
કશો વાંધો નહીં. તમારે કેવું એમ થાય કે તમારે ક્યાં બધા રહીએ
એમ નહીં કહેતા લે, પોત જણો અંગાત
ખોપડો તમે ને પછી
પણ સરપંચ આમાં તેવો બધો કામ એવો હરખો ના હોય તે બધા અંગાત જોય.
ફરવાનું
એ તો પછી ખોળાવામાં હોર રાખવી પડે. પછી તું બહાદુર હોય ને તો એકલો ના ફરાય.
હા
પછી જ્યાં ટાઈમે હુમલો કરે ને તો બહાદુર નહીં પડી નહીં જાય.
પણ સરપંચ આપણે તો વાંચવી લઈએ, અને ગામમાં કોઈક છોકરાને ઉપાડી ગયો તો.
પણ એટલે તો કઉ છું રાત પડે ને ખોળા એટલે લાઈટો બાઈટો હોય ને બધી ચાલુ કરી દેવી પડે.
હા
એ લાઈટ ચાલુ કરો ને એટલે એનો બીવાય.
હા એવું છે,
ગોમ ના કોર ચોફે ડફણો હળગાઈને મેલો તો ગોમમાં રાતી ના આવે પાછો.
તો આવ્યું ના હોય
એવું કોઈક કરવું પડે બાબુ.
અલ્યા આ કોઈ
સાચી વાત.
આઈ જાય.
ખોળા મારા હાથમાં નહીં તો ફટાક દઈને બોલાવી દઉં, પકડીને લઈ જાય.
પણ બીજા નહીં એમ કહું, બીજા ફોન લગાવો.
ઇમરજન્સી કેસ નખાવ, ઇમરજન્સી કેસ
અલ્યા આમાં કેસ ના ઉઠાવવાનો હોય. આ ખોળા તું કોક ક્યાં ને
એટલા કરવું પડશે અને તમે કીધું એમ જ કરવું પડશે.
સુધાવો પડે.
હાથ દાડો તો ખોળા આપણે બેસી જ જવું પડશે.
કોલ ભાઈ હોજિયા તો તાર હા
જવું પડે. હું કહું છું અઠવાડિયાથી બહાર નહીં નીકળવાનું, ડબ્બો જ પડે છે ને ભાઈ, ભર દેવાનો અઠવાડિયે ના ચાઈ છીએ તો.
બધો સર ઘરમાં ઘરમાં
હવ કારણ કે બહાર ના નીકળાય રાતી, ખબર છે ને?
મને બેસ બે શાંતિથી
આ આપણા ગામના રે ને દીપડા છે, ડફણો જ છે રે.
કે દીપરા જેવા એને બીજા કોઈ દીપરો આવ્યો.
એ ભગત તું શું કરતો તો લે?
હા, હું વધે ઉતારતો હતો સફર.
એટલે તને ખબર નથી ગોમમાં આવું થાય?
મને તો ખબર નથી, પણ ભાઈ આવીને કીધું તો મને તો ગમો દીપરો
તોય સરપંચ પાછો માનતો તો નહીં આરે.
બહાદુર કરો ને. આર્યો એના ડોહાન હોય ગયો છે પાછો. એનો ડોહો આવો જ હતો, જતો રહેલો હતો.
ઓ અને પાછો ચેડી આવ્યો પટ્ટી મારી પાછો દોડતો ને દોડતો.
ના ના માથે પડું તું કે એ થોડો તારો ડોહો હતો.
ભારે એટલે હું કહેવાનું તાન હું માથે પર એને મને માથે પર એવું કરતો હતો કે મેલા પૈસા કોણ ભાઈ
એ હવે હેડ ઘેર મેલી દઉં તને, હેડ. હા હેડ ના બાબુલા બે મેલી દઉં.
ભગત હેડ.
મોકલો.
ના તો મને લઈ જતા
માં આગે એવું કહેવા ભાઈ, નહીં તો રાતે તને આઈને ખાઈ જતો.
એ તું એડવાન્સ કર હવે.
એટલે આપણે બેંગા હતા ને તો
હા ભગત, અલ્યા ચોય ના આવે એ તો ક્ષેત્રમાં જ પડી રહે.
એટલે મગન હું ચોકન જ્યો તું એના ઘેર જ્યો તો
હું તો આના ઘેર જાઉં છું. હવે જાડજો દીપડો ના જાય ચારજો ભગત ના કઈ લે.
તે મને લેતો જા ના આવે તો
ના નહીં લે, બે સપના ભેગું લે લે.
હા મને લઈ જા.
સરપંચ તમે મારા ફોન કરતા રહેજો,
એ તો હું કરું છું.
હેડ મોરતા કે બીક લાગે કે.
જલ્દી નંબર આવે એવું કરજો.
નંબર તો કીધું જ છે કાળુભાઈ, બેસ ને આવો
રાખશો તમારા ઘેર.
મારા ઘેર. હા દીપડો તો આવ્યો છે, પણ ચિંતા કરે નહીં, આગળ ગમે તે હું લાગવા કરું છું.
પાછા તમારે તો આગળ જ્યાં ઘસી કે
અલ્યા મારા તો મોટા મોટા જેક તો ખરા.
તમે ના હોય તો કાઢવાન કરજો.
હાળો આતંબા થયો છે ને ત્યાં હાચવીને જતા રહો ઘર ભેળા હારા.
આજનો દાડી રાખો કે ના હોય તો.
કાળો હોય રાખવા ના નહીં, પણ તારો છોકરો પછી હોય આવશી રાતી લે.
એ વાત સાચી. લાવો હું જઉં હેડો તાર.
તું તારી દોર રાખી છે, પેલો તારો ઘેર નહીં ભૂલી ગયો.
ભૂલી જ ગયો તો એ તો હું તો
એટલે આટલી બી કઈ ભૂલી ગયો ઘરવાળો.
કશો વાંધો નહીં, જઉં છું.
કશો વાંધો નહીં જોતી તારો.
પેલું વડિયારે હું હલ
અલ્યા આવું એ બધા ભણકાર આપવાના, એ બધું નહીં વેમ રાખવાનું.
એ આવજો.
તો કે આયો અલ્યા સરપંચ નહીં બે હોય એ.